ઈ ની મારતા હમણાં ઘડીક ખમજો.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
<laughs>
જય શ્રી રામ.
આ માથા પર નહીં મારતા. અરે પરમાત્મા પ્રભુ,
કહો મહારાજ સુગ્રીવ.
લંકાનો એક હાથ હતો કુંભકર્ણ. અરે હે મહારાજ વિભીષણ, હવે લંકાની અંદર કોણ છે?
હા રાજા, હવે લંકામાંથી મારો ભાઈ મોટો ભાઈ રાવણ આવવાનો છે, માટે સાવચેતીને યુદ્ધ કરજો, કારણ કે તે તો બહુ માયાવી છે.
અરે પરમાત્મા પ્રભુ, હવે દશાનંદ આવે, આપણી સેનાને કહી દઈએ કે સાવચેતીને એની સાથે યુદ્ધ કરે, કારણ એ તો બહુ મહાન યોદ્ધો છે, માટે એને હારે આપણે બહુ સાવચેતીને યુદ્ધ કરવું પડશે.
બહુ સારું.
જય શ્રી રામ.
તારે ઓલા સાસી હેત નહીં હાવ.
હા બાપુ,
હા માલ્યવાન, કહો,
કુંભકર્ણ અણાયો છે.
શું બંધુ કુંભકર્ણ હણાઈ ચૂક્યો છે?
હા,
હા, કુંભકર્ણ યોદ્ધો, તેની સામે કોઈ લડી ના શકે. શું તે હણાઈ ગયો? અત્યારે લંકાની અંદર કાળા કકળાટની જેમ કૌવા બોલી રહ્યા છે, તો શું વિપરીત હશે કે મારો ભાઈ હણાઈ ગયો, પુત્ર હણાઈ ગયો, તો મારે શું જીવન કરવું? માટે સાલ મંદોદરીની રજા લઈ અને યુદ્ધની તૈયારી કરું. પણ જ્યાં સુધી લંકેશની અંદર તાકાત છે ત્યાં સુધી કોઈની હિંમત નથી કે મને હરાવી શકે. પણ આજે મને થોડુંક દુઃખદ લાગે છે કે મારા પરિવારની અંદર અત્યારે હું એકલો છું. ઠીક છે, કોઈ વાત નહીં. તો ચાલ, અત્યારે હું મંદોદરીના રાણીવાસમાં જઈ અને તેમની રજા લઈ અને યુદ્ધની તૈયારી કરું.
સ્વામીનાથ,
તમારું કલ્યાણ થયું. હા મંદોદરી,
કહો સ્વામીનાથ.
યુદ્ધના રણસિંગા વાગી ચૂક્યા છે. પુત્ર હણાયો, ભાઈ હણાયો, માટે મંદોદરી યુદ્ધ જવા માટે તારી પાસે રજા લેવા આવ્યો છું.
અરે સ્વામીનાથ, રજા હું તમને નહીં આપું.
અરે મંદોદરી, શા માટે મને તું ના પાડે છે?
ના પાડવાનું કારણ છે કે રામ તો આખા જગતના રાજા છે, એને કોઈ જીતતું નથી અને પણ તમે નહીં જીતો એટલે રજા નહીં આપું.
અરે લંકેશમાં કેટલી તાકાત છે તને ખબર છે?
હર હર મહાદેવ, જય શ્રી રામ.
અરે સ્વામીનાથ, બધું કોઈ વાત સાચી છે, પણ યુદ્ધમાં નહીં જવા દઉં.
અરે યુદ્ધે તો હું જવાનો જ છે.
તો હું પોતે સાંભળો. હા, નથી રે જાવું રે નાથ યુદ્ધમાં,
અરે યુદ્ધે તો હું જવાનો છું મંદોદરી.
નથી રે જાવું રે નાથ યુદ્ધમાં. આ સત્ય કહો છો વચન, વિચાર કરો ને મારા નાથજી,
વિચાર કરીને જ તે યુદ્ધની તૈયારી કરું છું.
વિચાર કરો ને મારા નાથ રે. એ માની જાવ મારી તમે વાત, નથી રે જવું રે નાથ યુદ્ધમાં.
શા માટે મને ના પાડે છે મંદોદરી? શું રામ મારો ખરાબ કર્યું છે?
રામ રાજા છે આખા જગતના,
અરે બબે પુત્ર હણાયા છે મંદોદરી.
રામ રાજા છે આખા જગતના. અરે સ્વામીનાથ, તમને રજા નહીં આપું.
અરે કુંભકર્ણ જેવો ભાઈ અહીંયા હણાયો છે મંદોદરી, શા માટે મને ના પાડે છો?
એને નથી દેતો કોઈ, તમે પણ એને નહીં દીધો. થઈ જશે તમારો નાકાળ, નથી રે જવું રે નાથ યુદ્ધમાં.
શા માટે રડ્યા છો? હજુ લંકેશ જીવે છે.
આ કોમળ કાયાના મારા નાથ છો, જોઈને દાદે મારો દેવ, શાંતિ નથી રે મારા શરીરમાં,
શા માટે રડા છો મંદોદરી?
શાંતિ નથી રે શરીર.